આમોદ પાસેથી પસાર થતા નેશનલ હાઈવે નંબર ચોસઠની કથળેલી હાલત હવે માત્ર અસુવિધા નહીં, પણ ભ્રષ્ટાચાર અને બેદરકારીનો જીવતો જાગતો પુરાવો હોવાની લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. શું જ્યાં સુધી કોઈ મોટો અકસ્માત નહીં થાય ત્યાં સુધી તંત્રની આંખ નહીં ખુલે? મુખ્ય માર્ગ પર મોટા ખાડાઓ પડતા વાહન ચાલકોને ફરજિયાતપણે સર્વિસ રોડનો ઉપયોગ કરવો પડે છે, જેના કારણે સર્વિસ રોડની હાલત પણ અત્યંત દયનીય બની ગઈ છે. વાહન ચાલકો ક્યાં જાય, મુખ્ય માર્ગ કે સર્વિસ રોડ? આ સવાલ હવે હાસ્યાસ્પદ બની ગયો છે, કારણ કે બંને માર્ગો પર મુસાફરી કરવી જીવનું જોખમ લેવા બરાબર છે. મોટી ટ્રકોના ટાયર ફૂટવા, કારના ચેમ્બર અને સ્ટેરિંગ રોડ તૂટવા જેવા અકસ્માતો રોજિંદા બની ગયા છે. આટલી ગંભીર પરિસ્થિતિ હોવા છતાં સંબંધિત અધિકારીઓના કાને જૂ પણ રેંગતી નથી. સ્થાનિક લોકો હવે વાહન ચાલકોમાં બેદરકારી સામે ભારે આક્રોશ છે. તેઓ ખુલ્લેઆમ આરએમબી વિભાગને શ્રાપ આપી રહ્યા છે. આ રોષ ત્યારે જ શાંત થશે જ્યારે કાગળ પર મંજૂર થયેલા કામો જમીન પર દેખાશે. જો આ જ બેદરકારી ચાલુ રહેશે તો સમા હોટલથી ભીમપુરા સુધીનો રોડ પણ તૂટી જશે અને આખો વિસ્તાર જાણે વિકાસના બદલે વિનાશના માર્ગે જઈ રહ્યો હોય તેવું લાગશે. શું તંત્ર કોઈ મોટી દુર્ઘટના થવાની રાહ જોઈ રહ્યું છે? આ પ્રશ્નનો જવાબ જનતા માંગે છે. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.
હા, ભાઈ.
રોડ બનાવ્યો હોત.